નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરના સરકારી દવાખાને અને હળવદ શહેરના સરકારી દવાખાને ટીકર જે રણ વિસ્તાર આવેલો છે ને આ રણ વિસ્તારમાં અગરિયાઓને ગેસ ગળતર થયું છે અને ગેસ ગળતરના પગલે ત્રણને અહીંયા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એકનું મોત થયું છે અને બેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને વધુ સારવાર માટે ખસેડવાની પણ અત્યારે ફરજ પડી છે. અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે અત્યારે મોટી સંખ્યામાં જે અગરિયાઓ પહોંચ્યા છે. ખાસ તો જે બનાવ બન્યો છે તેની વાત કરી લઈએ તો આજે જે બનાવ બન્યો હતો આજે તેમાં સાગરભાઈ અમરસિંહભાઈ રાણેવાડિયા, ભરત ચતુરભાઈ રાણેવાડિયા જેઓ સારવાર હેઠળ છે અને ટીના અમરસિંહભાઈ રાણેવાડિયા જેઓનું મોત થયું હોવાની જાણકારી મળી રહી છે. અને અત્યારે આપણે ત્યાંથી જે અગરિયાઓ પહોંચ્યા છે અને ત્યાંથી ઘટના સ્થળે પહોંચ્યા છે, આમ તો સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે તે અગરિયાઓને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને મોટી સંખ્યામાં અગરિયાઓ પણ અહીંયા પહોંચ્યા છે. આમ તો જે ગેસ ગળતરની વાત કરીએ તો દર વર્ષે કોઈને કોઈ આવો અઘટિત અગરિયાઓ સાથે બનાવ બનતો હોય છે. ખાસ તો મીઠાનો કોઈ પ્રશ્ન હોય કે પછી રણમાં પ્રવેશવા નહીં દેવાનો પ્રશ્ન હોય, આવા ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે. અને આ પ્રશ્નોને લઈને કાળી મજૂરી કરતા હોય છે. ઉનાળામાં પચાસ ડિગ્રી સુધી તાપમાન સહન કરતા હોય છે, શિયાળામાં માઇનસ ડિગ્રી સુધી તાપમાન સહન કરી અને અગરિયાઓ મીઠું પકવતા હોય છે. આ અગરિયાઓ મીઠું પકવવા વચ્ચે તેઓને ક્યાંક ને ક્યાંક ભાવ સારા ન મળવા, રસ્તાઓનો પ્રોબ્લેમ, અભયારણ્ય દ્વારા કનડગત, આવી અલગ અલગ કનડગતો પણ જોવા મળતી હોય છે. ને ત્યારે આ બધી કનડગત વચ્ચે ક્યાંક ને ક્યાંક અગરિયાઓ મીઠું પકવતા હોય છે. અને આ અત્યારે આ અગરિયા ઉપર જે દર વર્ષે કંઈક ને કંઈક આફત આવતી હોય છે ને તેવી જ રીતે ફરી એક વખત આ આફત છે, કેમ કે દર વર્ષે ક્યાંક ને ક્યાંક અઘટિત ઘટનાઓ બનતી હોય છે રણમાં. અને અત્યારે પણ આપણે તે ઘટનાને લઈને જ લાઈવ થયા છીએ. જે હળવદમાં ગેસ ગળતરથી એકનું મોત થયું છે અને બેને સારવાર અર્થે ખસેડ્યા છે. જેમાં પણ વાત કરવામાં તો ટીકરમાં અત્યારે ખાસ તો રણ છે અને આ રણ વિસ્તારમાં અગરિયાઓ અત્યારે મીઠાની તૈયારી કરતા હોય છે અને કૂઈ ખોદતા હોય છે અને કૂવો ખોદતી વેળાએ જ આ અઘટિત બને ઘટના બની છે, જેમાં ગેસ ગળતર થતાં એક અગરિયાનું મોત થયું છે અને બેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જેમ જેનું મોત થયું છે તેનું નામ છે ટીનાભાઈ અમરસિંહભાઈ રાણેવાડિયા, જેઓનું મોત થયું છે અને સાગર અમરસિંહભાઈ રાણેવાડિયા અને ભરત ચતુરભાઈ રાણેવાડિયા જેઓને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. એટલે અત્યારે આપણે હળવદની સરકારી હોસ્પિટલ ખાતેથી આ દ્રશ્યો જોઈ રહ્યા છે કે મોટી સંખ્યામાં અગરિયાઓ પહોંચ્યા છે અને ગેસ ગળતરનો જે બનાવ બન્યો છે તેને લઈ અગરિયાઓ પહોંચ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. ખાસ તો ગેસ ગળતરથી એકનું મોત થયું છે અને બેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. એટલે અલગ અલગ રીતે આવા બનાવો બનતા હોય છે અને અત્યારે આપણે તે બનાવને લઈ દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે કે હળવદ તાલુકાના ટીકર રણ વિસ્તારમાં ગેસ ગળતરથી એક અગરિયાઓનું મોત થયું હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને બેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને જેને લઈ મોટી સંખ્યામાં અત્યારે અગરિયાઓ પણ પહોંચ્યા છે અને આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પણ પહોંચાડી રહ્યા છીએ. તો ખાસ તો જેનું મોત થયું છે તેનું નામ છે ટીનાભાઈ અમરસિંહભાઈ રાણેવાડિયા અને જે ઈજા જેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે તે સાગર અમરસિંહભાઈ રાણેવાડિયા અને ચતુર ભરતભાઈ ચતુરભાઈ રાણેવાડિયા, આમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. એટલે બનાવના પગલે અત્યારે મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચ્યા છે, અગરિયાઓ પહોંચ્યા છે, સગા સંબંધીઓ પહોંચ્યા છે. સુંદરગઢના બે ભાઈઓ અને ટીકરના, આમ તો ત્રણેય ભાઈઓ જ છે અને ત્રણેયને ગેસ ગળતર થયું છે અને એકનું મોત થયું છે અને જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદના સરકારી હોસ્પિટલ ખાતેથી આ સમગ્ર બનાવ હતો. હળવદ તાલુકાના ટીકર રણ ખાતે આ બનાવ બન્યો છે અને ત્યાંથી આપણે સીધા સરકારી હોસ્પિટલથી લાઈવ દર્શક મિત્રોને દ્રશ્યો પહોંચાડી રહ્યા છે. આભાર મિત્રો.